નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર પદયાત્રાને અનુલક્ષી કલેક્ટર સુજીત કુમારના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અનુસંધાને આગામી તારીખ દસથી તારીખ અઢાર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન અમદાવાદ જિલ્લામાં સરદાર એકસો પચાસ અંતર્ગત જિલ્લાના દરેક વિધાનસભા વિસ્તારમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના સુચારુ આયોજન માટે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર શ્રી સુજીત કુમારના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અમદાવાદ જિલ્લામાં શહેરી વિસ્તારમાં સોળ અને ગ્રામ્ય વિસ્તારમાં પાંચ એમ મળી કુલ એકવીસ જેટલી પદયાત્રાઓના આયોજન અંગે વિવિધ વિભાગના અધિકારીઓને માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પદયાત્રા દરમિયાન વિવિધ વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત, સ્વચ્છતા અભિયાન, વન નિર્માણ નિબંધ અને ક્વિઝ સહિતની સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ પદયાત્રા સરદાર વલ્લભભાઈ પટેલના એકીકૃત ભારતના દૃષ્ટિકોણને પ્રધાનમંત્રી શ્રીના વિકસિત અને આત્મનિર્ભર ભારતના મિશનથી જોડીને જનભાગીદારીથી સાચા અર્થમાં એક રાષ્ટ્રીય અભિયાન બનશે. આ પદયાત્રામાં સરકાર તથા સામાજિક સંસ્થાઓ, ગામનગરના તમામ નાગરિકો, કોલેજો, સહકારી સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, ઔદ્યોગિક સંગઠનો અને એકમો તથા વાણિજ્યિક સંગઠનો અને એકમો, સ્વૈચ્છિક સંગઠન વગેરે સક્રિય રીતે જોડાય તે માટે વિવિધ કમિટીઓની રચના કરવામાં આવી છે અને આ તમામ કમિટીઓએ કરવાની થતી કામગીરી અંગે વિસ્તૃત ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિદેહ ખરે, નિવાસી અધિક કલેક્ટર શ્રી ભાવિન સાગર, પ્રાંત અધિકારીઓ સહિત વિવિધ કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.